સરસ્વતી માતાના ચરણોમાં મારા કોટી કોટી વંદન છે. ભારત માતાના જયઘોષ જોડે હું મારી વાણીને શરૂઆત કરું છું. એટલે સૌપ્રથમ મારા મા બાપના ચરણોમાં વંદન, તમામ ગુરુદેવના ચરણોમાં વંદન, નાથપુરી કુંવારી ધામના ધણી પરમ પૂજ્ય જ્યોતિષર મહારાજ, જીત માતા, ઉપાધિ સતી વાલ્મીક મહારાજ, સાવિત્રી દેવી બારુ મહારાજ, બેણેસર ધામના માવજી મહારાજ, દેવાનંદજી મહારાજ, અચ્યુતાનંદજી મહારાજ, પરમાનંદજી મહારાજ, તમામ ગુરુદેવના ચરણોમાં ખૂબ ખૂબ વંદન કરું છું. આમ તો આજે તમે મારા મહેમાન કહેવાઓ, એટલે પ્રથમ દેવ આપણો મહેમાન કહેવાય. છતાં પણ તમે બહુ આગ્રહ રાખ્યો એટલે હું પધારેલા તમામ સંતો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ અને અંતરિક્ષમાંથી આશીર્વાદ આપતા એવા મારા મા બાપ, તમામ વડીલોનો હું મારા પરિવાર વતી સૌને ખૂબ આવકારું છું. અને આપ સર્વે મારી લાગણી અને માંગણીને માન આપી રાજસ્થાન માલ સાહેબ, અમદાવાદથી પારગી સાહેબ, મારા વતન જુસ્સાના મારા ભાઈઓ, મારા મામા અને તમામ આમંત્રિત મહેમાનો, આજે મીરાલાલ પરિવારમાં તમે સૌ 15મી ઓગસ્ટે એટલે ભારતનો 79મો સ્વતંત્ર દિન નિમિત્તે તમે બધા ઉપસ્થિત થયા, ભજનનો લાભ લીધો, જગનનો લાભ લીધો અને એક ખૂબ ભક્તિમય વાતાવરણ બનાવ્યું, એ બદલ હું તમારો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારી તમારા ચરણોમાં એટલી પ્રાર્થના છે કે દરેક આવતી 15મી ઓગસ્ટે આ જ પરિવારમાં તમે આવી રીતે જ ભજનમાં આવો એવી મારી સૌને નમ્ર અપીલ છે કે દરેક 15 ઓગસ્ટે આપણે મળીએ, જગન અને ભજન કરીએ. અને વિશિષ્ટમાં જેમ પારગી સાહેબે કીધું કે માઇક અને આ બધી વસ્તુ એટલી ગમતી હોય કે હું ગુજરાત સરકારમાં એક વાલ્મિક સમાજમાંથી આવતો એક પછાત વર્ગમાંથી આવતો તમારા ભાઈઓ પૈકીનો એક ગુજરાત સરકારમાં કમિશનર તરીકે ફરજ બજાવું છું. તો જે તે સમયે પરમ પૂજ્ય જ્યોતિષ મહારાજ, ગુરુ ગોવિંદ બાપાના આશીર્વાદથી અમારા વડીલોએ અને આપણા વડીલોએ જે સાચી નીતિથી ભક્તિ કરી, એ ભક્તિનું ફળ આજે અમે ભોગવીએ છીએ. ભોગવવા કરતાં અમે એને માણીએ છીએ અને એવા સંસ્કારનું સિંચન આવતી પેઢીમાં પણ થાય તે હેતુથી હું આ ભજન મંડળી, જગન, આ બધું એટલા માટે ખાસ પ્રયત્ન કરું છું કે આવનાર પેઢી આમાંથી કંઈક સારું શીખે અને સારી રીતે આવનાર પેઢીમાં સુખ શાંતિ મળે અને દરેક ધર્મ પ્રત્યે ખૂબ નિષ્ઠા કરે એવી અપેક્ષા રાખું છું. હવે સમાજ સંસારની અંદર આપણે ભજન કર્યું તો ભજનને કાનો માતર ના હોય તો ભજન એટલે નિસ્વાર્થ. તો ભજન કોણ કરશે? તો કે ભગત કરશે. તો ભગતની અંદર પણ કાનો માતર ના હોય એટલે એમાં પણ સ્વાર્થ ના હોય. તો ભજન અને ભગત આ બંને વસ્તુ સ્વાર્થ વગરની છે. આમાં કોઈ હરીફાઈ નથી હોતી કે કબીરવાળા કે હું ભજન કરું, ગુરુ ગોવિંદવાળા કે હું ભજન કરું, જ્યોતિષરવાળા કે હું ભજન કરું. ભજન નિસ્વાર્થ હોય. અને મારી ખરેખર આ સ્વતંત્ર દિન નિમિત્તે તમે બધા પધાર્યા. શીતળા સાતમનો દિવસ હતો. આજે ભગવાન શ્રી કૃષ્ણ, એ કૃષ્ણ એક એવું પાત્ર છે કે કળિયુગમાં ચાલે. કારણ કે સુદર્શન ચક્રની જ્યારે મોદી સાહેબે વાત કરી અને આપણે કૃષ્ણ ભક્તિની જ્યારે વાત કરી, તો કૃષ્ણ ભક્તિ એટલે એ કળિયુગમાં આવતી ભક્તિ છે. એમાં સામ, માપ, દંડ, ભેદ, તમામ નીતિ, કૂટનીતિ, દરેકના ઘરમાં રામાયણ હોવું જોઈએ અને મહાભારત હોવું જોઈએ, પણ અમલીકરણ હંમેશા રામાયણનું થાય. પુરુષે મર્યાદા પુરુષોત્તમ રહેવું જોઈએ અને માતાઓએ સ્ત્રી જેવું, સીતા માતા જેવું એનું રૂપ હોવું જોઈએ. પરંતુ આવતા કળિયુગની અંદર સમાજમાં ખૂબ પરિવર્તન થાય છે અને અધિકારી તરીકે મારી સૌની વિનંતી છે કે તમે તમારા બાળકોને શિક્ષણ આપો. ગુજરાત સરકારમાં કોઈ સારા હોદ્દા પર જાય અને એ હોદ્દા પર જવા માટે હું હિતેશ કુમાર એલ રાવત આજે પાંચ પંચની હાજરીમાં દાદપુરી કુંવારી ધામના ધણીને વિશ્વાસમાં એને વચન આપું છું કે જે કંઈ છોકરાને સારું શિક્ષણ મેળવવું હોય, ભલે ગમે તે જ્ઞાતિનો હોય અને ગમે તે સ્ટેટનો હોય, જો સારું શિક્ષણ મેળવવાનું હોય અને આર્થિક રીતે એની પરિસ્થિતિ સારી ના હોય તો મારા ઘરે 24/7 એટલે 24 કલાક એના દરવાજા ખુલ્લા છે. ભણવા માટે હું 100% એ લોકોને સહકાર આપીશ. પૈસાની જરૂર પડે તો પૈસા આપીશ, બીજી કોઈ મદદની જરૂર પડે તો હું કોઈ નેતા કે અભિનેતા નથી, પણ એક ભાઈ તરીકે તમને એટલું કમિટમેન્ટ આપું છું કે હું 100% અડધી રાત્રે પણ તમારી માટે ભણવા માટે ઊભો રહી શકે. એટલે તમે તમારા આવનાર પેઢીને ખૂબ સારું શિક્ષણ આપો, એને ભણાવો. અને મેં આ મકાન એટલા માટે બનાવ્યું કે લોકોને દ્રષ્ટાંત મળે કે આદિવાસી સમાજમાં પણ તમે આવી સારું ભણતર મેળવો તો હવેલી બનાવી શકો. એટલે ઘણીવાર જેમ પારગી સાહેબે વાત કરી કે પ્રથમ ગુરુ આપણા મા બાપ, એટલે મેં નામ રાખ્યું મીરાલાલ. મીરા મારી મમ્મી છે અને લાલસિંહ મારા પપ્પા. તો જે મા બાપે મને જન્મ આપ્યો, એ જન્મ લીધા પછી પારગી સાહેબે વાત કરી એમ આપણી કુળદેવીની ચર્ચા થાય, પણ મારા માટે તમે કુળદેવી ગણો કે કુળદેવતા ગણો, તમે જે ગણો એ સૌથી મોટા મોટી તમારા જીવનની અંદર જો તમારે કોઈની સેવા કરવી હોય તો પોતાના મા બાપની સેવા કરો. પોતાના મા બાપે તમને આ પૃથ્વી પર જન્મ આપ્યો અને જન્મ લીધા પછી તમારી ઓળખાણ ગુરુ ગોવિંદ જોડે થઈ, જ્યોતિસર બાપા જોડે થઈ, શિવ જોડે થઈ, શક્તિ જોડે થઈ, પણ પ્રથમ તો તમારા મા બાપની સેવા કરવાની. એટલે દેવોના દેવ મહાદેવ, એ મહાદેવ કેમ કહેવાય કે દેવ મહાદેવ પણ પૂજાય, શક્તિ પણ પૂજાય, એના પુત્ર ગણેશે પૂજાય, કાર્તિક પણ પૂજાય, એની વહુ રિદ્ધિ પણ પૂજાય અને સિદ્ધિ પણ પૂજાય. જ્યારે આખું પરિવાર ભક્તિમય બને તો એ મહાદેવ કહેવાય. એટલે આ બધી બહુ ઊંડી વાતો છે. એટલે હું એવું ઈચ્છું કે ભાઈ પણ ભક્તિ કરે અને બેન પણ ભક્તિ કરે, તો શિવ અને શક્તિ ભક્તિ કરે તો 100% તમારા ઘરની અંદર તમારી માન, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા, લક્ષ્મી બધું જ આવે. એટલા માટે તમે દરેક બાળકોને સારું શિક્ષણ આપો અને આવા હવેલીની અંદર એકબીજાનું તમે શિક્ષણથી નિંદા કર્યા વગર, કોમ્પિટિશન કર્યા વગર એક સારું તમે પ્રોત્સાહન પાડો કે ભાઈ, આપણો એક આદિવાસી ભાઈ જો ઝાલોદની અંદર આવી રીતે હવેલી બનાવીને એક આદિવાસી કુટુંબનો માણસ રહેતો હોય તો આપણા બાળકો પણ આવું કરી શકે. એટલે આપણા બાળકોને સારી રીતે આ મોટિવેશનલ બની રહે એટલા માટે મેં આ સરસ હવેલીનું નિર્માણ કર્યું. અને એની પર હું મારે ઘણીવાર સુરેશભાઈને વાત થાય કે દાદપુરી કુંવારી ધામમાં આપણે જે જૂના વડીલો છે એમને ભક્તિ વિશે ખૂબ સારો પરિચય છે, પણ આપણી આવનાર પેઢીને પણ સારું શિક્ષણ મળે એટલે આપણે સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ, એની કોઈ સીડી અથવા જેમ પારગી સાહેબે વાત કરી કે માનગઢનો ઇતિહાસ એમને કંઠસ્થ છે, એમને એમની 12 પેઢીના નામ યાદ છે, તો આપણે ભવિષ્યની અંદર આપણા આવનાર પેઢીને પણ સારું જ્ઞાન મળે એવું આપણે સોશિયલ મીડિયા પર એક એક્ટિવલી કામ કરીએ. અને હમણાંના સમયમાં એવું થાય છે કળિયુગમાં કે આપણે ભજન મંડળી છે એવું કહીએ તો માંડ 5 કે 10 માણસ ભેગા થાય, પણ કદાચ એમ કે રાવત સાહેબ કોઈ અર્જુન મેળાનું ડીજે લાયા છે તો ડોહીઓ બી ડીજેમાં જે તમારી બિયર પી ડાન્સ કરતી તો કરે છે. અને બીજું મારે દાદને એટલી બી વિનંતી કરવાની છે મહારાજને કે જ્યારે દાદપુરી કુંવારી ધામમાં આપણે જતા હોય તો આપણે સફેદ કપડાં પહેરીએ છીએ, 100% સાચી વાત છે, સારી વાત છે, નિષ્કલંક કહેવાય. જેમ પાકી સાહેબે વાત કરી કે ધોળા ઘોડા એટલે ઈશ્વરે આપણને વાલ્મીકીની વારી આવી, વારીમાં આપણને રાજપાટ ઠાઠ આપ્યું, પણ આ રાજપાટ ઠાઠ આપણે જાળવી રાખવું હોય તો જેવી રીતે સફેદ પહેરવેશ આપણે દાંતમાં જે એવી રીતે કરીએ છીએ તો એવી રીતે આપણા લગ્ન પ્રસંગમાં પણ આપણે આનું અમલીકરણ કરીએ એવું મારું આ તમે મહંતો કોટવાળને આવી વિનંતી છે. અને આવનાર બાળકોને સારું સિંચન કરીએ, સંસ્કાર કરીએ એવી મારી વિનંતી છે. અને ઘણીવાર એવું છે કે વાતો ઘણા એવું કે ભાઈ હું કરોડપતિ છું તો મને પાછું વાતપતિ થવાનું બી ખબર પડે, અને મારી પત્નીનો પતિ તો છું જ, અને વાતપતિ કરોડપતિ પતિ પતિ થાય, પણ આપણે કોઈ પણ કામ કરીએ એની સાથે સાથે ખરેખર સારા પુરવાર કરવાનો પ્રયત્ન કરીએ. એટલે બહુ હવે આ વાતને જે માલ સાહેબે કીધું બધા દરેકને સમયની સુચારું હોય એટલે બહુ ચર્ચા નથી કરવી, પણ ખાલી પેલા એક જોક છે કે માલ સાહેબને એવું થયું કે હવે આ પારકી સાહેબ વધારે પડતું કદાચ ભાષણ આપે તો પારકી સાહેબ ને માલ સાહેબ બંને મિત્ર, એટલે માલ સાહેબ એવું કીધું કે પારકી સાહેબ તમારે આપણે મીરાલાલમાં આપણે જવાનું છે, ભજન કરવાનું, અને છેલ્લે છેલ્લે હું તમને બે શબ્દ માટે આમંત્રણ આપીશ. હવે માલ સાહેબને એવી શંકા ગઈ કે કદાચ પારકી સાહેબ દાડો ઉગાડ દે તો આપણે કરવું કેવી રીતે? તો એમને એમ કીધું ભાઈ આ ગોળી રાખો ખિસ્સા, અને આ ગોળી પતી જાય એટલે તમારે જે કરી દેવાનું. એટલે માલ સાહેબે તો એનું કાર્ય બરાબર કર્યું, એટલે પારકી સાહેબે ખિસ્સામાંથી ગોળી લઈ લીધી, પણ અડધો કલાક થયો, 1 કલાક થયો, પણ પારકી સાહેબ ચૂપ થયા નહીં, જેગરું કર્યું. એટલે હાલ માલ સાહેબને પડ્યો ડાઉટ કે આ નક્કી કઈ ગોળીમાં કઈ ભૂલ ભાલ છે. પણ પારકી સાહેબે ગોળીની જગ્યાએ મોઢામાં બટન મેળ દીધું, એટલે બટન ઓળગે નહીં ને વાત પૂરી થાય નહીં. એટલે આ બધું કેવું છે, માર્મિક વાતો છે, આમાં સમય આપણો ખૂટે. પણ હવે ફરી એકાદ બે સરસ ભજન કરી, ચા પાણી પી, ચા પાણી કરી, અને બીજા કોઈ ભક્તોને કંઈક એવું હોય દિલમાં તો તમે હમણાં 5-10 મિનિટ ઓપન ફોરમ છે, કહી શકો છો. પણ મારી એકવાર ફરી તમને ખાસ વિનંતી છે કે તમે તો મારા બધા ભાઈઓ છો, અને મારા ભાઈઓને મારી એટલી વિનંતી છે કે તમારા બાળકોને કોઈને પણ શિક્ષણની જરૂર પડે અને શિક્ષણમાં કોઈની પાસે પૈસા ન હોય અને કોઈની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય, તો હું અને મારું પરિવાર તમને ખુલ્લી વિનંતી કરીએ છીએ કે અમે પૈસા અમે આપશું, પણ તમે તમારા બાળકોને શિક્ષણ આપો અને સારું ભણાવો. અને આ છેલ્લે ભજનમાં એકવાર પેલું તમે ગજબ કરી છે એવું ગાઈ નાખો એટલે મારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. ના, પણ મારે અને બીજું એવું છે કે મારી મનની ઈચ્છા એવી છે, તમે બધા દાદવાળા ભગત ભેગા થયા એટલે મનની ઈચ્છા કહી દો. મારી બે મનની ઈચ્છા એવી હતી કે અંબાજી માતાના પગપાળા પદયાત્રી જે દર્શનમાં જાય એની માટે અંબાજીમાં હું આદિવાસી ભવન બનાવું, એટલે આપણા આદિવાસી માણસો શાંતિથી દર્શન કરે, દાળ ભાત કંસાર ખાઈ માતાજીની સેવા કરી અને જે તે સમય આવે. કારણ કે દરેક સમાજના ભવન છે, પટેલ ભવન ને વાણિયા ભવન ને આહિર ભવન ને, પણ આપણા આદિવાસીનું ભવન નથી. એટલે હું ગુરુ મહારાજ જોડે પ્રાર્થના કરીશ કે તમારે મને વિનંતી કરવાની ને તમારે આશીર્વાદ આપવાના કે આવું એક આપણું નિર્માણ થઈ જાય. બીજું મારી મનની ઈચ્છા એવી છે કે આ જે મહારાજો પાસે ભગવાન જો આવી મારી મનની ઈચ્છા પૂરી કરે તો વિધાનસભા અથવા સંસદ ભવનમાં આ દાદવાળા આ જ નરઘા અને આ જ નગારા જોડે.